સાથીદાર મિત્રો અને ગુજરાતના રહેવાસીઓને એક નમ્ર અપીલ સાથે ન જણાવવું જોઈએ, કદાચ એમાં મારી ક્ષતિ કે મારી ભૂલ કે મારી ખામી ગણાય, આમ છતાં જે હકીકત છે એ સ્વીકારવી પડશે મારે કે વિડીયો આપ લોકોને પસંદ નથી પડતો. પાંચ પાંચ કે સાત સાત મિનિટના વિડીયો પણ આપણને જોવા માટે અનુકૂળ નથી કે આ વિડીયો માત્ર ને માત્ર કોઈ પણ સ્વાર્થ વગર ગુજરાતને મારું જીવન અર્પણ કરીને એક સ્વાવલંબી ગુજરાત બનાવવા માટે અને ગુજરાતમાં આપણી સરકાર સ્થાપવા માટે સતત અને સતત છેલ્લા પાંચ વર્ષથી પ્રયત્નશીલ છું. ઘણી સફળ થોડી ઘણી સફળતા મળી છે, પણ એ સફળતા ઝડપી સફળતા મળાવ મેળવશે, અપાવશે એટલી પણ શ્રદ્ધા છે. તો ગુજરાતને આર્થિક ગુલામ બનાવતું અટકાવવા માટે આપ સૌ શા માટે ભાગીદાર નથી બનતા? શું આર્થિક સદ્ધરતા આપની નહીં થાય? ખેડૂતોની થશે, મજૂરોની થશે, નોકરિયાતોને નોકરી પણ મળશે. એ એક પછી એક મુદ્દા ઉપર વાત કરીશું, પણ એક જ અપીલ છે કે આ વિડીયો સાંભળો, નુકસાન નહીં થાય. તમને જ્ઞાન ન મળે તો કંઈ નહીં, પણ એક સમજણ તો ઊભી થશે અને એ રાષ્ટ્રભાવનાની ગુજરાત માટેની છે. બસ આટલી જ અપીલ છે. Chinubhai Kathrotiya આપ સૌનું સ્વાગત કરું છું. આજનો મુદ્દો છે વર્તમાન પરિસ્થિતિનું, એટલે કે આજની તારીખ સુધીનું રાજકીય વિશ્લેષણ છે, જે આપ સૌના માટે એક દીવાદાંડી જેવું છે. આજનું હેડિંગ એવું આપ્યું કે સત્તાની દરેક રાષ્ટ્રીય ધર્મ, રાષ્ટ્રીય પક્ષો પાસે એક જ ધર્મ છે, સત્તાની લાલસા માટે પાટલી બદલવી. આ એક જ ધર્મના બધા અનુયાયી છે, શિષ્યો છે, અને આ પરિસ્થિતિનું આપણે અત્યારે વર્ણન કરીએ છીએ. આજની તારીખમાં આજના સમાચારમાં એક સ્પષ્ટ સમાચાર છે કે ઇન્ડિયા ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન એટલે કોંગ્રેસ પ્લસ એના તમામ સાથી પક્ષો, જે લોકસભાની ચૂંટણી વખતે ગઠબંધન થયું હતું મોદી સરકારને હરાવવા અને ભારતમાં પુનઃ લોકશાહી સ્થાપવા માટેનું, એક ગઠબંધનનો અંત આવ્યો છે. અને અંતના કારણના વિશ્લેષણો, એટલે કે મીડિયાના અહેવાલો આધારે મારું પોતાનું વિશ્લેષણ છે, મારા અંગત મંતવ્યો છે, પણ એ મંતવ્યોનો આધાર મીડિયાઓના વિશ્લેષણ છે. યુટ્યુબના સારા રવીશકુમાર જેવા સારા પત્રકારો, યુટ્યુબ ચલાવનાર એવા બીજા અન્ય પત્રકારોના અહેવાલોના આધારે વિશ્લેષણ કર્યું છે. આ વિશ્લેષણ મેં મારી સમજણ પૂર્વક કર્યું છે હું ચોક્કસ કહી શકીશ. મારા અનુભવનો નિચોડ પણ છે. પહેલી વાત એ આવે છે કે હરિયાણાની ચૂંટણી વખતે ભાજપને સ્પષ્ટ હતું કે એની હાર છે અને કોંગ્રેસને સંપૂર્ણપણે જીત છે, એવું એમને ચોક્કસ રીતે એક જ્ઞાન થયું હતું. અને એક મંતવ્ય એવું છે કે નરેન્દ્રભાઈએ એક પોતાની રાજકીય કુટુલ કુટિલ નીતિનો એક પાસો ફેંક્યો. કેજરીવાલને જામીન અપાવવા માટે એની સરકારે સહકાર આપ્યો, લીગલી સહકાર આપ્યો, અને કેજરીવાલ જામીન તરીકે છૂટે ત્યારે કદાચ લગભગ શક્ય છે એવી સોદાબાજી થઈ હોય કે હરિયાણાની ચૂંટણીમાં તમામ સીટો ઉપર લડવું. એ સમયે હરિયાણા અને કોંગ્રેસ બંને વચ્ચે એક સમજૂતી પણ થઈ થવાની તૈયારીમાં હતી કે અમુક સીટો આમ આદમી પાર્ટીને આપવી અને બાકીની કોંગ્રેસે રાખવી. અને કોંગ્રેસ એક રાજકીય રાષ્ટ્રીય પક્ષ છે, આઝાદી પહેલાંનો પક્ષ છે. ભૂતકાળમાં આઝાદી કોંગ્રેસ જ અપાવી હતી, જોકે લોકોના સહકારથી, એકલી કોંગ્રેસે નહોતી અપાવી. સુભાષચંદ્ર બોઝ જેવા અને અનેક લોકોના શહીદાત પછીથી આઝાદી મળી હતી, માત્ર ગાંધીજીના પ્રયત્નોથી નહીં. અને એ આઝાદીમાં મહત્વનો જેને એક એક પ્રકારની નીતિ કહીએ, યુદ્ધ નીતિ સરદાર વલ્લભભાઈ પટેલની હતી. એટલે કે ટૂંકમાં કોંગ્રેસને એક અધિકાર તો છે જ, પરંતુ કોંગ્રેસ હારે એના માટે, હરિયાણામાં કોંગ્રેસની જીત નિશ્ચિત હતી અને હારે એના માટે આમ આદમી પાર્ટીને તમામ સીટો ઉપરથી લડવા માટેની ફરજ પાડી હતી એવું કહું તો પણ ચાલે. અને પરિણામ એ આવ્યું કે કોંગ્રેસ હારી અને ભાજપ જીત્યું. અને બંનેના ટકાવારી વખતે એ એ વખતે સ્પષ્ટ પણ કર્યું હતું વિશ્લેષણમાં કે આમ આદમી પાર્ટીના અને જો અને ભાજપ કોંગ્રેસ બંનેના ટકાવારીની ગણતરી કરીએ તો સંપૂર્ણપણે ભાજપનો સફાયો બોલી જાત. મુંબઈમાં પણ આવી જ પરિસ્થિતિ ઊભી થઈ. એવી એમ પણ જવાબદાર ગણી શકાય, એમાં હું ના નથી પાડતો, પણ સાથે સાથે બીજા પરિબળોની રાજકીય કૂટનીતિ બહુ કામ કરે છે. ચૂંટણી છે એક પ્રકારનું યુદ્ધ છે, આધુનિક યુદ્ધ છે, હથિયાર વગરનું યુદ્ધ છે. એ યુદ્ધમાં જીતવા માટે ચૂંટણીની વ્યૂહાત્મક રચના એ જ અગત્યની છે. અને એ વ્યૂહાત્મક રચના જેને એક દેશ કુટિલ રચના છે, એના નિષ્ણાત નરેન્દ્રભાઈ અને અમિત શાહ છે એ ચોક્કસ કહી શકાય, એની બુદ્ધિને પહોંચી શકાય નહીં. હા, જ્યારે ગુજરાતમાં તમે બધા સાથે રહેશો અને સહકાર આપશો તો એની વ્યૂહરચનાને તોડીને પણ આપણે ગુજરાતને એક ગૌરવશાળી રાજ્ય તરીકે સ્થાપીશું. ત્રીજું વિશ્લેષણ એ છે કે રાહુલ ગાંધીએ એક ખૂબ સારું કામ કર્યું હતું. ઘરે બેસી રહેવાને બદલે કોંગ્રેસની ખલાસ થઈ ગયેલી ઇમેજને ફરીવાર ઊભી કરવા માટે દેશમાં પ્રવાસ કર્યો. એ પ્રવાસ એને ફળ્યો પણ ખરો અને એ પ્રવાસથી ભાજપ એટલે કે નરેન્દ્રભાઈ અને અમિત શાહ ધ્રુજી પણ ગયા. એની હાર નિશ્ચિત દેખાવા માંડી. તો એને હરાવવા માટે, કારણ કે મારો એવો ખ્યાલ છે, હું ચોક્કસ માનું છું કે નરેન્દ્રભાઈ જ્યાં સુધી સત્તા ઉપર રહેશે ત્યાં સુધી કોંગ્રેસ મુક્ત ભારત માટે મરણિયા પ્રયાસ કરશે અને જે કંઈ ઇમેજ રાહુલ ગાંધીએ કરી છે એ રાહુલ ગાંધીની ઇમેજને તોડી નાખશે. એમાં થોડોક રાહુલ ગાંધીનો પણ થોડા ઘણા અંશે ઘણા અંશે એની એક કમજોરી ગણાય, પીઢતા નથી રાજકારણમાં. ખરેખર ગઠબંધનના કોઈ પણ પ્રશ્નો કે કે નીતિ અંગે માત્ર ને માત્ર ત્રણ લોકો કે સોનિયાબેન, રાષ્ટ્રીય પ્રમુખ ખડગે અને રાહુલ ગાંધી, ત્રણે બેસીને જ નિર્ણય લેવા જોઈએ એને અંગેના, એની સાથેની વ્યૂહાત્મક નીતિ અંગેના, અને એના કોઈ પણ સાથીદારને કંઈ પણ સત્તા હોવી ન જોઈએ. આજે એના સાથીદારોએ ગણગણાટીને ભડભડાટી કરી છે, ગમે તેવું ગઠબંધન વિશે બોલ્યા છે, એનું એ પરી એના પરિણામે પણ રાષ્ટ્રીય ઇન્ડિયાનું રાષ્ટ્રીય ગઠબંધન તૂટવાનું કારણ પણ છે. એ ખરેખર ન હોવું જોઈએ અને એ ભૂલ રાહુલ ગાંધીએ કરી છે, એ એને નડી પણ છે અને હજી નડશે પણ ખરી. પછી એક અગત્યનો મુદ્દો હતો કે મમતાબેનને જે મહત્ત્વ આપવું જોઈએ એ રાહુલ ગાંધીએ આપ્યું નથી. રાહુલ ગાંધીના મગજમાં એક એવું થઈ ગયું હતું કે પ્રવાસ કર્યા પછી ઇન્ડી કોંગ્રેસ ફરીવાર જીવિત થઈ જશે, એના સત્તા ઉપર આવીશું. એ ખોટું મગજમાં હતું. એણે એણે જે કંઈ સમજણ ઊભી કરી છે એ સમજણના સારાંશમાં એ લેવું ન જોઈએ, કારણ કે દેશમાં વિરોધમાં રહી અને સૌથી શક્તિશાળી નેતા તરીકે અને સાદાઈવાળી બેન મમતાબેન છે. મમતાબેન આજે લંડનમાં જાય છે તો પણ એક સાદી સાડીને પગમાં સ્લીપર પહેરીને ફરે છે. ગાંધી કુટુંબમાં એ કોઈ કરી શકશે? એ પણ એક અગત્યનું કારણ હતું કે મમતાબેનને જેણે અવગણી છે અને મમતા મમતાબેન જિદ્દી તો ખરી પણ સિંહણ જેવી છે. ભાજપ સામે એકલા હાથે લડવામાં સફળ થઈ છે. હજી પણ બંગાળમાં કોંગ્રેસે હટી જવું જોઈએ અને મમતાબેનને સંપૂર્ણ ટેકો આપવો જોઈએ એવી જાહેરાત કરવી જોઈએ. પણ મમતાબેન સામે દરેક સીટોમાં લડવાની જો ભૂલ કરશે તો કોંગ્રેસ હવે પછીની ચૂંટણીઓમાં ક્યાંય ગોત્યું પણ મળશે નહીં અને નરેન્દ્રભાઈની ઈચ્છા પૂરી થશે, એની ઝુંબેશ પૂરી થશે. તો એની ઝુંબેશ પૂરી કરવા માટે થઈને એવું કહી શકાય કે રાહુલ ગાંધી જ એ પા એ એનો અબજસના ભાગીદાર હશે. એટલે કે નરેન્દ્રભાઈની કોંગ્રેસ મુક્ત ભાજ કોંગ્રેસ મુક્ત ભારતમાંનું જે સ્વપ્ન પૂરું કરવામાં રાહુલ ગાંધીની જ જીદ હશે. આ એક પણ ગણી શકાય. પણ એને કાશ્મીર જેવા અબ્દુલ્લા અબ્દુલ્લાને પણ એક સાઈડમાં રાખીને મનાવવાની જરૂર હતી. એ કૂટનીતિ જે નરેન્દ્રભાઈ મોદીમાં છે એ રાહુલ ગાંધીમાં નથી. અને એ પણ એક વસ્તુ આવી કે આ બધું થશે. પ્રિયંકા ગાંધી રાજકારણમાં બહુ મોડા આવ્યા, એની પાસે સમજણ છે, એક તાકાત છે, ઠંડી તાકાત છે, રજૂઆત કરવાની તાકાત છે. અને આવતાની સાથે લોકસભાની લોકસભામાં નરેન્દ્રભાઈ અને આખા ઇમેજ ભાજપ ઉપર જે કંઈ પ્રહારો કર્યા છે એ ખરેખર ધન્યવાદને પાત્ર પણ છે. બહુ મોડા આવીને ભૂલ કરી છે. જ્યારે ખલાસ થઈ ગયેલી કોંગ્રેસને ઊભી કરવી અને એ પણ આંતરિક વિખવાદ દ્વારા કોંગ્રેસ છે. કોંગ્રેસનો વિખવાદ નાનો મોટો નથી. ગુજરાતમાં પણ કોંગ્રેસ પોતાનું વહીવટી તંત્ર ગોઠવી શકશે નહીં. વારંવાર કહું છું કે માત્ર એક જ વ્યક્તિ જે અત્યારે એના ટેકાથી, એના ઈચ્છાથી, એના પ્રયત્નોથી ચાલે છે, કોંગ્રેસ પ્રમુખના પ્રયત્નોથી ચાલે છે, એ જ્યારે એ દૂર થશે ત્યારે કોંગ્રેસનું કોંગ્રેસનું માળખું ગુજરાતમાં તૂટી જશે. આ પણ એક હકીકત છે, ઊંચી નહીં આવે. છેલ્લી પરિસ્થિતિમાં નીતિશ નાયડુ અને નીતિન કુમાર એ બે ખેંચી જવા માગે છે, પણ આ આ બધા અને શરદ પવાર, અગત્યની વાત એ છે, શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે એનો રાજકીય રાજકીય જીવન સમાપ્ત થતું એવું લાગે છે, રાજકીય કાર કારકિર્દી સમાપ્ત થતું એવું લાગે છે. એટલે ફરીવાર એને ટકી રહેવા માટે શરદ પવાર જેવા નેતાએ આરએસએસનો સાથે હાથ મિલાવી રહ્યા છે એવું આજના છાપામાં અહેવાલોમાં જોવા વાંચવા મળ્યું છે. આરએસએસ પણ અતિ મહત્વાકાંક્ષી છે અને એ મહત્વાકાંક્ષીના ભાગરૂપે એણે બે જ વસ્તુ કરવી છે, નરેન્દ્ર મોદીને કાબૂમાં રાખવા છે અથવા તો નીતિન ગડકરીને પીએમ બનાવવા છે. બીજો મુદ્દો વધુ અગત્યનો લાગે છે, નરેન્દ્ર મોદીની જગ્યાએ ગડકરીને પીએમ બનાવવા છે, કારણ કે ગડકરી અને આરએસએસ એક જ છે. એવું પણ કહેવાય છે નાગપુરમાં બંનેના મકાનો વચ્ચે એક જ દિવાલ છે, એ દિવાલ ખાલી દિવાલ પૂરતી જ છે. એટલે નીતિન ગડકરીને પીએમ બનાવવા માટે જે આરએસએસે ઝુંબેશ ઉપાડી છે એનો એના માટે થઈને એના કૂટનીતિ, એની રાજકીય નીતિને, એના કુટિલ નીતિના ભાગરૂપે શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે એની પાસે બોલાવ્યા છે અને ભાજપને ટેકો આપશે એવા પ્રયત્નો કર્યા છે અને એ ટેકો આપી અને છેવટે ગડકરીને સત્તા ઉપર બેસાડશે.
પણ નરેન્દ્રભાઈ છેવટે તો ગુજરાતી છે ને, ગાંજા જાય એમ નથી. એને એવું લાગશે તો આરએસએસને પણ સમાપ્ત કરી દેશે, જે જરૂર છે, જરૂર છે. ખોટા હિન્દુત્વના આધારે આ દેશને ધાર્મિક ગુલામ બનાવી દેનાર આરએસએસ કદાચ નરેન્દ્રભાઈ એને પૂરું કરશે તો પણ એક આનંદની વાત થશે, અને ન થાય તો આરએસએસના અંકુશમાં તો લઈ જ લેશે, એક ગુલામ જેવું બનાવી દેશે. એક આ પરિસ્થિતિ. અને એવું પણ બનશે કે નાયડુ ભાજપમાંથી ખસશે નહીં, ટકી રહેશે, નરેન્દ્રભાઈ મજબૂત થશે, ધીમે ધીમે બહુમતીમાં પણ આવી જશે. અને નીતિશ કુમાર ભાજપ સાથે રહે કે ન રહે તો કંઈ ફેર પડવાનો નથી. નીતિશ કુમાર ભાજપમાં રહેશે કે ભાજપમાંથી નીકળી જશે તો પણ એનો રાજકીય સિતારો અસ્ત થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે બંધારણની મર્યાદામાં રહીને ગુજરાતને સ્વાવલંબી રાજ્ય બનાવવું હોય, ખેતી પ્રધાન રાજ્ય બનાવવું હોય, બેરોજગારી દૂર કરવી હોય, એક એક માણસને ન્યાય મળે, રહેવા ઘર રહેવાનું ઘર મળે, ઝૂંપડપટ્ટીમાં કે રોડ ઉપર રહેવું ન પડે એવી પરિસ્થિતિ સર્જવી છે. અને એવું ગુજરાત બનાવવા માટે આપણે સાથે મળી જો સંયુક્ત પ્રયાસ કરીએ તો એક વર્ષમાં ભાજપની નાવ ડગી જાય, ડગાવી દઈ શકાય એક વર્ષના અંતે બે હજાર છવ્વીસમાં. એ કોન્ફિડન્સ છે અને એ વ્યૂહનીતિ પણ છે. પણ જરૂર છે સૌના સહકારની. નથી હજી, સ્વીકારું છું, પ્રયત્ન ચાલુ રાખીશ. અને મકર સંક્રાંતિ પછી મારી તબિયત ખરેખર સારી થઈ, લગભગ પંચોતેર ટકા સારી થઈ ગઈ છે અને પ્રવાસની શરૂઆત પણ કરવાનો છું. અને ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટી એટલે કે કિમ લોકને આ સ્વાવલંબી ગુજરાતના પાયા તરીકે એને આગળ ધપાવવી છે. સહકાર તમારો જોશે, નહીતર વ્યક્તિગત રીતે ઝીરો છું, શૂન્ય છું. શૂન્યની સાથે જો તમે ભળશો, આગળ આંકડાઓ વધારશો તો શૂન્યની કિંમત રહેશે, નહીંતર શૂન્યની કિંમત નહીં રહે. શૂન્ય એટલે શૂન્ય. પણ તમે બે ચાર પાંચ દસ હજાર આઠ નવ જેટલા આંકડા તમે ઉમેરશો સહકારના ભાગરૂપે તો ઝીરોની કિંમત ઘણી મોટી ગણાશે. આંકડા વગર શૂન્ય નકામું છે ને શૂન્ય આંકડા વગરનું નકામું છે. બસ આટલું કહીને વિરમું છું.
વિડીયોને ફોરવર્ડ કરો તો આપ આપણા સૌનું ભલું છે. સબસ્ક્રાઈબ કરો અને ફોરવર્ડ કરો અને નિયમિત સાંભળતા રહો. અઠવાડિયે એક જ વાર રાજકીય વિશ્લેષણ કરીશ. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.